પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ અને અંડામાન અને નિકોબારના ગવર્નર નિવૃત્ત એડમિરલ ડીકે જોશી સાહેબ દીવ આવી પહોંચ્યા. દીવમાં બીચ ગેમ્સ ફેસ્ટિવલ 2025નો સોમવારે ભવ્ય કાર્યક્રમ થશે. આ ફેસ્ટિવલ સંદર્ભે આજે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ આવી પહોંચ્યા. ત્યારબાદ અંડામાન અને નિકોબારના ગવર્નર અને નિવૃત્ત એડમિરલ ડીકે જોશી સાહેબ દીવ આવતા એરપોર્ટ ઉપર પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબે ભવ્ય સ્વાગતમાં પુષ્પગુચ્છ અને સ્મૃતિચિહ્ન સ્વરૂપ રામાયણ પુસ્તક ભેટ આપ્યું, જે ભારતીય સંસ્કૃતિ, દર્શન અને પરંપરાનું પ્રતીક છે. ત્યારબાદ ગવર્નર સાહેબને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ત્યારબાદ એક મહત્વની બેઠક થઈ, જેમાં ખેલ આયોજન અને પર્યટન ક્ષેત્રે વધુ વિકાસના મુદ્દાઓ ઉપર મહત્વની ચર્ચા થઈ. આ ભવ્ય કાર્યક્રમનું આયોજનને પ્રેરણા, સમર્પણ અને સમન્વયની ભાવનાથી એક સકારાત્મક પહેલના રૂપે હંમેશા માટે યાદ રાખવામાં આવશે.